નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે મિશન binsachivalay clerk અંતર્ગત આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાને લગતાના પાર્ટ નંબર ચાર જોઈશું. આગળના પાર્ટ નંબર ત્રણમાં આપણે પચાસ પચાસ પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જો તમે એ જોવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શન લિંકમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને આ મિત્રો, જો તમે બિન સચિવાલય ક્લાર્કની પરીક્ષાની તૈયારી કરતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો, જેથી કરીને આપણા હરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે. અને આ મિત્રો, ચેનલ ઉપર જો તમે જાઓ તો તમને ભારતની બંધારણને લગતા બીજા દસ વીડિયો તમને આપને મળી રહેશે, જે તમને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, જે તમને આપણે બિન સચિવાલયની ક્લાર્કની પરીક્ષામાં ઉપયોગી થઈ રહેશે. તો મિત્રો, ટાઈમ ના બગડતા હવે આપણે શરૂ કરીએ ગુજરાતનો સાંસ્કૃતિક વારસો. તો મિત્રો, આપણે આગળના ત્રણ પાર્ટમાં પચાસ પચાસ પ્રશ્નો, દોઢ દોઢસો પ્રશ્નો જોયા હતા. હવે આપણે એકસો એકાવનનો પ્રશ્ન, આપણા રાષ્ટ્રીય પર્વો કયા કયા છે? તો આપણા રાષ્ટ્રીય પર્વો છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન, પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિન અને બીજી ઓક્ટોબર ગાંધી જયંતિ એ આપણા રાષ્ટ્રીય પર્વો છે. નેક્સ્ટ ક્વેશ્ચન એકસો બાવનમો, ચાંપાનેર ફેસ્ટિવલ કયા મહિનામાં ઉજવાય છે? તો ચાંપાનેર ફેસ્ટિવલ ડિસેમ્બર મહિનામાં ઉજવાય છે. એકસો ત્રેપન નંબરનો ક્વેશ્ચન, સમર ફેસ્ટિવલ કયા સ્થળે ઉજવાય છે? તો સમર ફેસ્ટિવલ સાપુતારામાં ઉજવાય છે. એકસો ચોપન નંબરનો ક્વેશ્ચન, નાતાલનો તહેવાર ક્યારે ઉજવાય છે? તો નાતાલનો તહેવાર પચીસમી ડિસેમ્બરના રોજ ઉજવાય છે. એકસો પંચાવન નંબરનો ક્વેશ્ચન, ઉત્તરાયણને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો ઉત્તરાયણને બીજા મકર સંક્રાંતિ નામે ઓળખવામાં આવે છે. એકસો છપ્પન નંબરનો ક્વેશ્ચન, ગુરુ નાનક દેવ જયંતિ ક્યારે ઉજવાય છે? તો ગુરુ નાનક દેવ જયંતિ કારતક પૂર્ણિમાના રોજ ઉજવાય છે. એકસો સત્તાવન નંબરનો, ગુડી પડવો ક્યારે આવે છે? તો ગુડી પડવો ચૈત્ર સુદ એકમના રોજ આવે છે. એકસો અઠ્ઠાવન નંબર, શારદીય નવરાત્રિનો પ્રારંભ કયા મહિનામાં થાય છે? તો શારદીય નવરાત્રિનો પ્રારંભ આસો મહિનામાં થાય છે. એકસો ઓગણસાઠ નંબરનો ક્વેશ્ચન, વિજયાદશમી. વિજયાદશમી દશેરાનો તહેવાર ક્યારે ઉજવાય છે? તો આસો સુદ દસમના રોજ વિજયાદશમી દશેરાનો તહેવાર ઉજવાય છે. એકસો સાઠ નંબરનો ક્વેશ્ચન, દેવ દિવાળી ક્યારે આવે છે? તો દેવ દિવાળી કારતક પૂર્ણિમાના રોજ આવે છે.
એકસો એકસઠ નંબરનો ક્વેશ્ચન, દત્તાત્રેય જયંતિ ક્યારે આવે છે? તો દત્તાત્રેય જયંતિ માગસર પૂર્ણિમાના રોજ આવે છે. શરદ પૂર્ણિમા ક્યારે આવે છે? તો શરદ પૂર્ણિમા આસો મહિનામાં આવે છે. એકસો ત્રેસઠ નંબરનો ક્વેશ્ચન, ઈસ્ટર સન્ડે કયા ધર્મના લોકોનો તહેવાર છે? તો ઈસ્ટર સન્ડે ખ્રિસ્તી ધર્મના લોકોનો તહેવાર છે. એકસો ચોસઠ નંબરનો ક્વેશ્ચન, હેમંત ઋતુ એટલે કયા બે મહિના? તો હેમંત ઋતુ એટલે કારતક અને માગસર, આ બે મહિના. વૈશાખ અને જેઠ મહિના એટલે કઈ ઋતુ? તો વૈશાખ અને જેઠ મહિના એટલે ગ્રીષ્મ ઋતુ, ઉનાળાની ઋતુ. એકસો છાસઠ નંબરનો ક્વેશ્ચન, શરદ ઋતુ એટલે કયા બે મહિના? તો શરદ ઋતુ એટલે ભાદરવો અને આસો, એ બે એ બે મહિના શરદ ઋતુના કહેવાય છે. એકસો સડસઠ નંબરનો ક્વેશ્ચન, ગુમાનદેવ તીર્થ સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો ગુમાનદેવ તીર્થ સ્થળ ભરૂચ જિલ્લામાં આવેલું છે. તો ગુમાનદેવ તીર્થ સ્થળ ભરૂચ જિલ્લામાં આવેલું છે. હવે એકસો અડસઠ નંબરનો ક્વેશ્ચન, શ્રી પૂજ્ય મોટાનો આશ્રમ કઈ નદીના કિનારે આવેલો છે? શ્રી પૂજ્ય મોટાનો આશ્રમ શેઢી નદીના કિનારે આવેલો છે. એકસો ઓગણસિત્તેર નંબરનો ક્વેશ્ચન, મુસ્લિમ વર્ષનો પ્રથમ મહિનો કયો છે? મિત્રો, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન મળી શકે છે. મુસ્લિમ વર્ષનો પ્રથમ મહિનો મોહરમ ગણાય છે. એકસો સિત્તેર નંબરનો ક્વેશ્ચન, ખોળો ભરવાના મુહૂર્તને શું કહેવામાં આવે છે? જે ખોળો ભરાય છે એના ભરવાના મુહૂર્તને શું કહેવાય છે? શ્રીમંત કે અગ્રણી. મિત્રો, આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે જે આપણે હિન્દુ ધર્મમાં ખોળો ભરવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? તો શ્રીમંત કહેવામાં આવે છે કે અગ્રણી કહેવામાં આવે છે. એકસો એકોતેર નંબરનો ક્વેશ્ચન, હિન્દુ ધર્મમાં કેટલા સંસ્કારોની વાત કરવામાં આવી છે? આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે કે હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારોની વાત કરવામાં આવી છે. આ ઘણા પરીક્ષામાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે. ચોગડિયાની સંખ્યા કેટલી છે? તો ચોગડિયાની સંખ્યા સાત ચોગડિયા આપવામાં આવેલા છે. અને દિશાઓની સંખ્યા કેટલી છે? તો દિશાઓની સંખ્યા દસ દિશાઓની સંખ્યા છે. તો મિત્રો, આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. ચોગડિયાની સંખ્યા કેટલી? ચોગડિયાની સંખ્યા સાત છે, જ્યારે દિશાઓની સંખ્યા દસ છે. હવે એકસો ચુમ્મોતેર નંબરનો ક્વેશ્ચન, વિભિન્ન કલાઓની સંખ્યા કેટલી છે? તો વિભિન્ન કલાઓની સંખ્યા ચોસઠ છે. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે વિભિન્ન કલાઓની સંખ્યા કેટલી છે? તો વિભિન્ન કલાઓની સંખ્યા ચોસઠ છે. એકસો પંચોતેર નંબરનો ક્વેશ્ચન, પુરાણોની સંખ્યા કેટલી છે? તો આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. પુરાણોની સંખ્યા અઢાર છે. તો મિત્રો, આપણે ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ હોય કે ભારતનો ઇતિહાસ જાણતા હોય તો પુરાણોની સંખ્યા આપણને ખબર હોવી જોઈએ. પુરાણોની સંખ્યા અઢાર છે. એકસો છોતેર નંબરનો ક્વેશ્ચન, કુંભ મેળો દર કેટલા વર્ષે ભરાય છે? તો કુંભ મેળો દર બાર વર્ષે ભરાય છે. આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. એકસો સિત્તેર નંબરનો ક્વેશ્ચન, શસ્ત્રોની પૂજા કયા દિવસે કરવામાં આવે છે? તો શસ્ત્રોની પૂજા વિજયાદશમીના દિવસે કરવામાં આવે છે. મિત્રો, આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. જ્યારે રામ શ્રી રામ ભગવાન અને રાવણનું યુદ્ધ થયું હતું ત્યારે પણ રામ રાવણે પણ શસ્ત્રોની પૂજા કરી હતી અને શસ્ત્રોની પૂજા વિજયાદશમીના દિવસે કરવામાં આવે છે. એકસો ઇઠ્યોતેર નંબરનો ક્વેશ્ચન, ભગવદ્ ગીતાના કુલ કેટલા અધ્યાયો છે? તો ભગવદ્ ગીતાના કુલ અઢાર અધ્યાયો છે. હવે એકસો ઓગણએંસી નંબરનો ક્વેશ્ચન, વસુઓની સંખ્યા કેટલી માનવામાં આવે છે? તો વસુઓની સંખ્યા આઠ માનવામાં આવે છે. તો મિત્રો, આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. હવે એકસો એંસી નંબરનો ક્વેશ્ચન, ભક્તિના કુલ કેટલા પ્રકાર પાડવામાં આવ્યા છે? તો મિત્રો, આ પણ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે. ભક્તિના કુલ કેટલા પ્રકાર પાડવામાં આવે છે? તો ભક્તિના કુલ નવ પ્રકાર પાડવામાં આવ્યા છે. એકસો એક્યાસી નંબરનો ક્વેશ્ચન, પુરુષાર્થ કેટલા પ્રકારના છે? તો પુરુષાર્થ ચાર પ્રકારના છે. એકસો બ્યાસી નંબરનો ક્વેશ્ચન, જખનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો જખનો મેળો કચ્છ જિલ્લામાં ભરાય છે. એકસો ત્યાસી નંબરનો ક્વેશ્ચન, માધવપુરનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? તો માધવપુરનો મેળો પોરબંદર જિલ્લામાં ભરાય છે. અને એકસો ચોર્યાસી નંબરનો ક્વેશ્ચન કે ચિત્ર વિચિત્રનો આદિવાસી મેળો ક્યાં ભરાય છે? તો ચિત્ર વિચિત્રનો આદિવાસી મેળો ખેડબ્રહ્મા પાસે કુંભખેરી ગામમાં, જિલ્લો સાબરકાંઠામાં ભરાય છે. હવે મિત્રો, એકસો પંચ્યાસી નંબરનો ક્વેશ્ચન, કયું શહેર મંદિરોનું શહેર તરીકે ઓળખાય છે? તો તમને મિત્રો ખબર જ હશે, પાલીતાણા શહેર મંદિરોનું શહેર તરીકે ઓળખાય છે અને પાલીતાણામાં જૈન મંદિરો ઘણા આવેલા છે. એકસો છ્યાસી નંબરનો ક્વેશ્ચન, કયું સ્થળ સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ઓળખાય છે? તો કયું સ્થળ સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ઓળખાય છે? તો ભાવનગર શહેર જે છે એ સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી તરીકે ઓળખાય છે. હવે મિત્રો, આગળ જોતા એકસો સિત્યાસી નંબર સિત્યાસી નંબરનો ક્વેશ્ચન, કયું સ્થળ સોનાની નગરી તરીકે ઓળખાય છે? તો દ્વારકા શહેર સોનાની નગરી તરીકે ઓળખાય છે. એકસો અઠ્યાસી નંબરનો ક્વેશ્ચન, કયો પર્વત સાધુઓનું પિયર તરીકે ઓળખાય છે? તો ગિરનાર જે પર્વત છે એ સાધુઓનું પિયર તરીકે ઓળખાય છે. ગુજરાતની કઈ નદીઓ કુંવારિકા તરીકે કુંવારિકા કહેવાય છે? તો ગુજરાતની બનાસ, સરસ્વતી અને રૂપેણ નદી કુંવારિકા કહેવાય છે. આ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની શકે છે કે ગુજરાતની કઈ નદીઓ કુંવારિકા કહેવાય છે? ગુજરાતની બનાસ, સરસ્વતી અને રૂપેણ નદીઓ કુંવારિકા કહેવાય છે. કયું સ્થળ લકુલિશની જન્મભૂમિ તરીકે ઓળખાય છે? તો કયું સ્થળ લકુલિશની જન્મભૂમિ તરીકે ઓળખાય છે? તો કાયા વરોહણ, જિલ્લો સાબર જિલ્લો વડોદરા. આ જે સ્થળ છે એ લકુલિશની જન્મભૂમિ તરીકે ઓળખાય છે.
હવે મિત્રો એકાણું એકસો એકાણું નંબરનો ક્વેશ્ચન, ગિરનારનું પૌરાણિક નામ શું છે? તો ગિરનારનું પૌરાણિક નામ રૈવતક આપવામાં આવેલું છે. તો ગિરનારનું પૌરાણિક નામ શું છે? કે રૈવતક ગિરનારનું પૌરાણિક નામ શું છે? એકસો બાણું નંબરનો ક્વેશ્ચન, ખેડ બ્રહ્મા ઉપરાંત બ્રહ્માજીના બીજા મંદિરો કયા ગુજરાતના કયા જિલ્લામાં ક્યાં આવેલા છે? તો ખેડ બ્રહ્મા ઉપરાંત બ્રહ્માજીના બીજા મંદિરો ગુજરાતમાં ખંભાત પાસે નગરા, થરાદ તાલુકાના કરુડા અને સિદ્ધપુર પાસેના કામડી ગામમાં આવેલા છે. બુટ ભવાનીનું મંદિર ક્યાં આવેલું છે? તો બુટ ભવાનીનું મંદિર અરણેજમાં આવેલું છે. હવે મિત્રો એકસો ચોરાણું નંબરનો ક્વેશ્ચન, માતાનું મઢ કયા જિલ્લામાં આવેલું છે? મિત્રો આ તો તમને ખબર જ હશે, માતાનું મઢ કચ્છ જિલ્લામાં આવેલો છે, જ્યાં ઘણા લોકો ચાલતા પણ જાય છે. એકસો પંચો પંચાણું નંબરનો ક્વેશ્ચન, નાથ સંપ્રદાયનો મઠ ક્યાં આવેલો છે? તો નાથ સંપ્રદાયનો મઠ કચ્છના દિનોદર ગામમાં આવેલો છે. એકસો છન્નું નંબરનો ક્વેશ્ચન, ગદાધર મંદિર ક્યાં આવેલું છે? તો ગદાધર મંદિર શામળાજીમાં આવેલું છે, જે સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે. એકસો સત્તાણું નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં કુબેર પંથની મુખ્ય ગાદી ક્યાં આવેલી છે? કુબેર પંથની મુખ્ય ગાદી સારસામાં આવેલી છે. અને એકસો અઠ્ઠાણું નંબરનો ક્વેશ્ચન, સંતરામ મંદિર ક્યાં આવેલું છે? તો સંતરામ મંદિર નડિયાદમાં આવેલું છે. અને લાસ્ટ એકસો નવ્વાણું નંબરનો ક્વેશ્ચન, ગુજરાતના કયા સ્થળેથી બુદ્ધના અસ્થિ મળી આવ્યા છે? તો ગુજરાતના દેવની મોરી, જિલ્લો સાબરકાંઠામાંથી બુદ્ધના અસ્થિ મળી આવેલા છે. તો મિત્રો યાદ રાખજો, કયા સ્થળેથી બુદ્ધના અસ્થિ મળી આવ્યા છે? દેવની મોરી, જિલ્લો સાબરકાંઠામાંથી બુદ્ધના અસ્થિ મળી આવેલા છે. અને લાસ્ટ ક્વેશ્ચન, પારસીઓના અગ્નિ મંદિરને શું કહેવામાં આવે છે? પારસીઓના અગ્નિ મંદિરને અગિયારી કહેવામાં આવે છે. તો મિત્રો જો તમે binsachivalay clerkની પરીક્ષાની તૈયારી કરતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને વિડીયો કેવો લાગ્યો એના માટે જરૂરથી કોમેન્ટ કરજો, જેથી અમને ખબર પડે કે અમારો વિડીયો કેવો છે. મિત્રો કાલે નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.